હેલો વિદ્યાર્થી મિત્રો, હું Dr Kashmira Sutaria, સ્વાગત છે આપનું આજના વિડીયોમાં. આજથી આપણે નીટ પ્રમાણે જોઈએ તો યુનિટ છ અને આપણા ગુજરાત બોર્ડના સિલેબસ પ્રમાણે આપણે ત્રીજું ચેપ્ટર મનુષ્યમાં પ્રજનન, એટલે કે જે રિપ્રોડક્શન યુનિટનું ત્રીજું ચેપ્ટર છે તેના વિશે આપણે અભ્યાસ કરીશું. હ્યુમન રિપ્રોડક્ટિવ સિસ્ટમ અથવા તો હ્યુમન રિપ્રોડક્શન. માનવ એ સસ્તન વર્ગનું પ્રાણી છે અને સસ્તન વર્ગના પ્રાણીઓ એટલે ઉચ્ચ કક્ષાના પ્રાણીઓ છે, જેમાં બધા જ પ્રાણીઓ લિંગી પ્રજનન દર્શાવે છે અને એ મુજબ માનવ પણ લિંગી પ્રજનન કરતું જ પ્રાણી છે અને અપત્ય પ્રસવી છે, એટલે કે બચ્ચાને જન્મ આપે છે. અગાઉના જે પહેલું ચેપ્ટર તમે ભણ્યા, રિપ્રોડક્શન યુનિટના પહેલા ચેપ્ટરમાં સજીવોમાં પ્રજનન, તેમાં અલિંગી અને લિંગી બંને પ્રજનન વિશે માહિતી મેળવેલી છે અને દરમિયાન લિંગી પ્રજનનના જે તબક્કાઓ અથવા તો લિંગી પ્રજનન દરમિયાન થતી જે ઘટનાઓ છે તેના વિશે તમે અભ્યાસ કરેલો છે. તો એ જ ઘટનાક્રમ મુજબ આપણે જોઈએ તો માનવમાં પ્રાજનનિક ઘટનાઓનો ક્રમ શું હોઈ શકે? તો સૌથી પહેલું જે છે લિંગી પ્રજનન માટે તો કે જનન કોષોનું નિર્માણ એ જરૂરી છે. એટલે સૌથી પહેલો તબક્કો આવશે અથવા તો જે સૌથી પહેલી ઘટના બને છે પ્રાજનનિક ઘટના, તેમાં જનન કોષોનું નિર્માણ છે. જનન કોષોનું નિર્માણની જો વાત કરીએ તો નરમાં શુક્રકોષ અને માદામાં અંડકોષનું નિર્માણ થાય છે. ત્યાર પછી જનન કોષના નિર્માણ બાદ ફલનની પ્રક્રિયા માટે શુક્રકોષને માદાના જનન માર્ગમાં દાખલ કરવા એ બીજો ઘટનાક્રમ છે. માદામાં આ જે શુક્રકોષો છે તે દાખલ થયા બાદ સ્વાભાવિક છે કે ફલનની પ્રક્રિયા થશે, એટલે કે નર અને માદા જનન કોષોનું જોડાણ થવું, ફલન થવું. ફલનના પરિણામ સ્વરૂપ તો કે ફલિતાંડનું નિર્માણ થાય છે, ત્રીજો ઘટનાક્રમ છે. ફલિતાંડના નિર્માણ બાદ ગર્ભ વિકાસની પ્રક્રિયા થશે અને એ દરમિયાન જે ઘટના બને છે અથવા તો ચોથો જે ઘટનાક્રમ છે તે ગર્ભકોષ્ઠ કોથળીનું નિર્માણ થવું અને તેનો વિકાસ થવો, આ ચોથો ઘટનાક્રમ છે. પાંચમા ઘટનાક્રમની વાત કરીએ તો આ નિર્માણ પામેલી જે ગર્ભકોષ્ઠ કોથળી છે તેનું ગર્ભાશયની દિવાલ સાથે જોડાવું. આ ગર્ભાશયની દિવાલ સાથે જોડાવું એ જે ઘટના છે તેને ગર્ભસ્થાપન કહેવાય છે. અને ગર્ભસ્થાપન થયા બાદ તો કે ગર્ભ વિકાસની પ્રક્રિયાઓ જુદા જુદા તબક્કામાંથી ભ્રૂણ છે તે પ્રકાર પસાર થાય છે અને અંતે તો કે એક માનવ બાળ જે છે તેનું નિર્માણ થાય છે અને જે અંતિમ ઘટનાક્રમ છે તે બાળકનો જન્મ કે જેને પ્રસૂતિ કહેવાય છે. તો આમ જુદા જુદા સાત ઘટનાઓ જે છે તે મનુષ્યના લિંગી પ્રજનન દરમિયાન જોવા મળે છે. અને આ બધી જ જે પ્રજનનિક ઘટનાઓ છે તે યૌવનારંભ બાદ એટલે કે પ્યુબર્ટી પીરિયડ બાદ જોવા મળતો હોય છે, એટલે કે ચોક્કસ જે ઉંમર પુખ્તા પુખ્ત વયની જે ઉંમર છે એ દરમિયાન આ પ્રાજનનિક ઘટનાક્રમ જે ઘટનાઓ છે તે જોવા મળતી હોય છે.
આપણે જોયું કે આ સાત ઘટનાઓ જે છે તે મનુષ્યમાં જોવા મળે છે. આમ છતાં નર અને માદામાં પ્રાજનનિક ઘટનાઓની જો આપણે સરખામણી કરીએ તો તેમાં નોંધપાત્ર તફાવત છે તે જોવા મળે છે. મુખ્ય તફાવત શું છે? એક ઉદાહરણ આપણને અહીંયા આપ્યું છે કે જે શુક્રકોષનું નિર્માણ છે તે પુરુષોમાં મોટી ઉંમર સુધી, એટલે કે વૃદ્ધ પુરુષ હોય તો તેમાં પણ શુક્રકોષના નિર્માણની પ્રક્રિયા છે તે ચાલુ રહે છે, પરંતુ સ્ત્રીઓમાં તો કે પચાસ વર્ષની આસપાસ અંડકોષના નિર્માણની પ્રક્રિયા છે તે અટકી જાય છે. આ એક ઉદાહરણ આપ્યું પ્રાજનનિક ઘટનામાં, એટલે કે જે અહીંયા ક્યાં કયો તબક્કો જુદો પડ્યો? તો કે જનનકોષના નિર્માણની પ્રક્રિયા જે છે તે પુરુષમાં મોટી ઉંમર સુધી શરૂ રહે છે, પરંતુ સ્ત્રીઓમાં પચાસ વર્ષની આસપાસ છે તે અટકી જાય છે. આજના વિડીયોમાં આપણે સૌથી પહેલા નર પ્રજનન તંત્ર વિશે અભ્યાસ કરીશું. માનવ શરીરમાં જે નર પ્રજનન તંત્ર છે તેનું સ્થાન જોઈએ તો નિતંબ પ્રદેશમાં છે. આકૃતિમાં જોઈ શકીએ છીએ કે આકૃતિમાં નિતંબ પ્રદેશના વિસ્તારમાં આ નર પ્રજનન તંત્રનું સ્થાન અથવા તો નર પ્રજનન તંત્રની ગોઠવણી છે. નર પ્રજનન તંત્રમાં સામાન્ય રીતે એક જોડ શુક્રપિંડ, સહાયક નલિકાઓ અને સહાયક ગ્રંથિઓ તેમજ બાહ્ય જનનેન્દ્રિયોનો સમાવેશ થાય છે. કયા કયા ભાગોનો સમાવેશ નર પ્રજનન તંત્રમાં થાય? તો કે એક જોડ શુક્રપિંડ છે, સહાયક નલિકાઓ છે, સહાયક ગ્રંથિઓ છે અને બાહ્ય જનનેન્દ્રિયો એટલે કે બાહ્ય પ્રજનન ઇન્દ્રિયો કે જે પ્રજનનની ક્રિયામાં મદદરૂપ બનતી હોય છે. સૌથી પહેલા આપણે વાત કરીએ તો શુક્રપિંડ. શુક્રપિંડ જે છે તે સામાન્ય રીતે ઉદર ગુહાની બહાર વૃષણ કોથળીમાં આવેલા હોય છે. આકૃતિમાં અહીંયા જોઈ શકીએ છીએ કે આ જે ફરતું જે આવરણ છે તે વૃષણ કોથળી છે અને વૃષણ કોથળીની અંદર આ શુક્રપિંડ છે, એટલે કે આ ઉદરીય ગુહા છે. તો અહીંયા ઉદરીય ગુહાની અંદર શુક્રપિંડ નથી, પણ ઉદરીય ગુહાથી બહાર તરફ વૃષણ કોથળીની અંદર તો કે એક જોડ શુક્રપિંડની હોય છે. એટલે એક જોડ શુક્રપિંડ ખાસ યાદ રાખીએ, સ્થાન કે ઉદર ગુહાની બહાર વૃષણ કોથળીમાં. વૃષણ કોથળી શું અગત્ય અથવા તો વૃષણ કોથળીની અગત્યતા ત્યાં શું છે? તો કે સામાન્ય રીતે વૃષણ કોથળી જે છે તે શુક્રપિંડોનું શુક્રકોષ જનનની પ્રક્રિયા માટે જે જરૂરી નીચું તાપમાન છે તે જાળવવામાં મદદરૂપ બને છે. એટલે કે શરીરનું જે સામાન્ય તાપમાન છે, સામાન્ય તાપમાન કરતાં બે થી અઢી અંશ સેન્ટીગ્રેડ જેટલું નીચું તાપમાન જાળવી રાખવામાં તે મદદરૂપ બને છે અને એ તાપમાન તો કે શુક્રકોષ જનનની પ્રક્રિયા માટે જરૂરી છે. હવે આ જે તાપમાન વૃષણ કોથળી આ જે તાપમાન જાળવે છે તેમાં જે મદદરૂપ બનતા સ્નાયુઓ છે અથવા તો અગત્યની ભાગ ભજવતા જે સ્નાયુઓ છે તે તેના ડાર્ટો સ્નાયુઓ છે. આ ડાર્ટો સ્નાયુઓ જે છે તે ઠંડી ઋતુમાં સંકોચાય અને એક ઘટ આવરણ બનાવી દે છે અને ગરમ ઋતુમાં તે શિથિલ બને છે. તો આમ એ ટેમ્પરેચર જાળવવામાં મદદરૂપ બને છે. બીજું કે દરેક શુક્રપિંડ જે શરીરની પૃષ્ઠ દિવાલ સાથે જોડાય છે તે મુખ્યત્વે આ શુક્ર શુક્રપિંડ રજ્જુ મારફતે જોડાયેલા હોય છે.
રજ્જુ એટલે કે રચના કે જેના મારફતે આ શુક્રપિંડ રજ્જુ છે અને આ શુક્રપિંડ રજ્જુ મારફતે તે પૃષ્ઠ દિવાલ સાથે જોડાયેલા હોય છે. એનું જે જોડાણ છે આ પૃષ્ઠ દિવાલ સાથે શુક્રપિંડ રજ્જુ મારફતે થયેલું હોય છે અને એ જે શુક્રપિંડ રજ્જુ છે તેમાં મુખ્યત્વે ઇલાસ્ટિન તંતુ છે અને સ્પર્મેટિક ફેસિયા દ્વારા બનેલા હોય છે. આ બે જે રચનાત્મક સ્નાયુ અથવા તંતુમય રચના છે ત્યાં શુક્રપિંડ રજ્જુની અંદર હોય છે. શુક્રપિંડ રજ્જુ એ શુક્રપિંડને પૃષ્ઠ દિવાલ સાથે જોડવાનું કામ કરે છે, એટલે ઇલાસ્ટિન તંતુ અને સ્પર્મેટિક ફેસિયા દ્વારા બનેલા હોય છે, સ્નાયુ રચના હોય છે. આ જે શુક્રપિંડ રજ્જુ છે તેમાં શુક્રવાહિની, જનનપિંડ શિરા, જનનપિંડ ધમની, ચેતા અને લસિકાનો સમાવેશ થાય છે. અહીંયા આપણે આકૃતિ જોઈએ તો આકૃતિમાં ખ્યાલ આવશે, અહીંયા બ્લડ વેસલ્સ બતાડેલી છે. બ્લુ કલરની છે શીરા છે, લાલ કલરની છે એ ધમની છે, પીળા કલરની છે ચેતા છે અને આ છે તે શુક્રવાહિની છે. તો આ આજે બધે પસાર થાય છે આ બધી રચનાઓ તે શેમાં ક્યાંથી પસાર થાય છે? તો કે શુક્રપિંડ રજ્જુમાંથી પસાર થાય છે. આ ઉપરાંત લસિકા વાહિનીનો પણ ત્યાં સમાવેશ થયેલો હોય છે. પુખ્ત શુક્રપિંડનો આકાર છે તે આપણે જોઈ શકીએ છીએ કે અંડાકાર છે. જે શુક્રપિંડ છે એનો આકાર તો કે અંડાકાર છે, અંડાકાર શુક્રપિંડ છે. એટલે શુક્રપિંડનો આકાર અંડાકાર છે અને એનો કદની વાત કરીએ તો લંબાઈ ચારથી પાંચ સેન્ટીમીટર અને પહોળાઈ જે છે તે બેથી ત્રણ સેન્ટીમીટર છે. આંકડાકીય માહિતી જે છે તે આપણે યાદ રાખવી. આકાર અંડાકાર, ચારથી પાંચ સેન્ટીમીટર લાંબુ અને બેથી ત્રણ સેન્ટીમીટર પહોળું હોય છે અને એથી તેની ફરતે સઘન આવરણ હોય છે. શુક્રપિંડની ફરતે સઘન આવરણ છે. આ જે છે આ જે આવરણ છે શુક્રપિંડની ફરતે આવેલા આવરણ છે, અહીંયા બતાડેલા છે. ટ્યુનિકા એટલે આવરણ, ટ્યુનિકા આલ્બ્યુજિનિયા છે, ટ્યુબી ટ્યુનિકા વેજિનેલિયા છે. તો આ જે છે એની ફરતે આવેલા સઘન આવરણ છે. એટલે શુક્રપિંડ જે છે તે સઘન આવરણથી આવરિત હોય છે અને દરેક શુક્રપિંડની અંદર બસો પચાસ જેટલા ખંડો હોય છે, જેને શુક્રપિંડીય ખંડિકાઓ કહેવાય છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ જે ગૂંચળામય નલિકાઓ આ રીતના એક ગોઠવાયેલી છે, તો આ એક ખંડિકા છે. આ જે છે એ ખંડિકા છે. અહીંયા કૌંસ કરીને લોબ્યુલ લખ્યું છે એટલે ખંડિકા છે. અને આવી બસો પચાસ ખંડિકા શુક્રપિંડની અંદર છે આવેલી હોય છે, જેને શુક્રપિંડીય ખંડિકાઓ કહેવાય છે. અને આ દરેક ખંડિકા જે છે તે એકથી ત્રણ એકથી ત્રણ શુક્રકોષો ઉત્પન્ન કરતી ખૂબ જ ગૂંચળામય શુક્રોત્પાદક નલિકાઓ ધરાવે છે. એટલે ટૂંકમાં એક જે સંખ્યા લખી છે શુક્રો દરેક ખંડિકા એકથી ત્રણ શુક્રોત્પાદક નલિકાઓ ધરાવતી છે અને એ શુક્રકોષો ઉત્પન્ન કરે છે. આમાં જોઈએ છે આપણે તો એક આ જે છે એ શુક્ર આ જે નલિકાઓ છે અને નલિકાઓ ગૂંચળામય છે એકદમ, અને એકથી ત્રણ એની સંખ્યા હોઈ શકે, એક બે એક બે કે ત્રણ, એકથી ત્રણ જેટલી સંખ્યાઓ આ નલિકાઓની હોઈ શકે છે અને નલિકાઓ છે તે શુક્રપિંડ ઉત્પન્ન કરવાનું કામ કરે છે. એટલે દરેક ખંડિકાઓ જે છે તે એકથી ત્રણ જેટલી શુક્રકોષ ઉત્પન્ન કરતી ગૂંચળામય શુક્રોત્પાદક નલિકા દર્શાવે છે. એટલે આજે વાત કરીએ આપણે શુક્રપિંડની વાત કરીએ. શુક્રપિંડની વાતમાં આપણે યાદ રાખીએ કે તેનો આકાર, સ્થાન, બરાબર છે. સ્થાન તો કે ઉદર ગુહાની બહાર વૃષણ કોથળીમાં. વૃષણ કોથળી શુક્રપિંડને શુક્રપિંડને શું મદદરૂપ બને છે? તો કે શુક્રકોષ જનનની ક્રિયા માટે નીચું તાપમાન જાળવે છે. કેટલો તાપમાનનો ફેરફાર જાળવે છે શરીરની સરખામણીમાં? તો કે બે થી બે પોઈન્ટ પાંચ અંશ સેન્ટીગ્રેડ. જેમાં કોણ અગત્યની મદદ સ્નાયુ સોરી મદદરૂપ બને છે? તો કે ડાર્ટોસ સ્નાયુઓ છે. શુક્રપિંડ રજ્જુ શું છે? તો કે શુક્રપિંડને પૃષ્ઠ દિવાલ સાથે જોડી રાખતી રચના છે જે ઇલાસ્ટિન તંતુ અને સ્પર્મેટિક ફેસિયાથી બનેલા છે. અને તેમાંથી કઈ કઈ રચના પસાર થાય છે? તો કે શુક્રવાહિની, જનનપિંડ શિરા અને ધમની, ચેતા અને લસિકાઓ તેમાંથી પસાર થાય છે. અહીંયા આપણે આકૃતિ જોઈ, બરાબર છે. આ બ્લડ વેસલ્સ એન્ડ નર્વ્સ પીળા કલરની બતાડી છે શિરા, સોરી ચેતા છે, બ્લુ છે શિરા છે અને લાલ કલરની છે ધમની છે અને આ શુક્રવાહિની છે. આ ભાગ જે છે તે અધિવૃષણના આવરણનો છે અને આ શુક્રપિંડ છે. શુક્રપિંડની અંદર આ શુક્રપિંડીય ખંડિકાઓ છે જે શુક્રોત્પાદક નલિકા ધરાવે છે અને શુક્રોત્પાદક નલિકાઓ જે છે તે શુક્રકોષ નિર્માણનું કાર્ય કરે છે અને આવી બસો પચાસ જેટલી ખંડિકાઓ એક શુક્રપિંડની અંદર હોય છે. શુક્રોત્પાદક નલિકાની રચના શું છે તેની વાત કરીએ તો શુક્રોત્પાદક નલિકાની અંતસ્થ રચનામાં એટલે કે તેની અંદરની બાજુએ મુખ્યત્વે બે પ્રકારના કોષો હોય છે. એક છે નરજનન કોષો અને બીજા છે સર્ટોલી કોષો. નરજનન કોષો અથવા તો આદિ શુક્રકોષો એટલે કે જેમાંથી શુક્રકોષોનું નિર્માણ થવાનું છે એ કોષો, બરાબર. જો નરજનન કોષો જેમાંથી જર્મ સેલ્સ એટલે કે તેમાંથી જનન કોષો નિર્માણ પામશે, શુક્રકોષોનું નિર્માણ થશે. અને નરજનન કોષો છે તે અર્ધીકરણની પ્રક્રિયા દ્વારા શુક્રકોષનું નિર્માણ કરે છે. યાદ કરો કે પ્રજનન કોષોના નિર્માણમાં અર્ધીકરણ પ્રકારની પ્રક્રિયા, અર્ધીકરણ પ્રકારનું કોષ વિભાજન થાય છે. તો શુક્રકોષો છે પ્રજનન કોષો છે, એટલે નરકોષ નરજનન કોષો અથવા તો આદિ શુક્રકોષો અને તે અર્ધીકરણની પ્રક્રિયા દ્વારા શુક્રકોષનું નિર્માણ કરે છે.
ને બીજા છે સર્ટોલી કોષો, કે જે જનન કોષોને, આ જે નરજનન કોષો છે, નરજનન કોષોને પોષણ પૂરું પાડે છે. હવે પોષણ પૂરું પાડે છે એટલે તેને સબટેન્ટાક્યુલર કે નર્સ કોષો તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે આ બે અગત્યના કોષો છે કે જે શુક્રોત્પાદક નલિકાની અંદર આવેલા છે, જેમાં પ્રજનન કોષોના નિર્માણમાં તો કે નરજનન કોષો ભાગ લે છે અને સર્ટોલી કોષો છે તેને પોષણ પૂરું પાડે છે. આ જે સર્ટોલી કોષો છે તેનું પોષણ ઉપરાંતના જો બીજા કાર્યોની આપણે વાત કરીએ તો ઈજાગ્રસ્ત કે મૃત શુક્રકોષોનું ભક્ષણ કરે છે. જે શુક્રકોષો ફલનની પ્રક્રિયામાં ભાગ નથી લઈ શકવાના, ઈજાગ્રસ્ત છે, મૃત શુક્રકોષો છે, તો તેને ભક્ષણ કરી અને ત્યાંથી દૂર કરે છે. બીજું સર્ટોલી કોષો છે એવી રીતે ગોઠવાય છે કે જે આંતરાલીય કોષો અને શુક્રોત્પાદક નલિકા વચ્ચેનો રુધિર પ્રવાહ છે તે અવરોધે છે. સર્ટોલી એન્ટીમ્યુલેરિયન અંતઃસ્ત્રાવ પણ ઉત્પન્ન કરે છે અને સર્ટોલી કોષો છે તે ઇન્હિબિન અને એક્ટિવિન અંતઃસ્ત્રાવ, ઇન્હિબિન એટલે અવરોધક અને એક્ટિવિન એટલે કે પ્રેરતા અંતઃસ્ત્રાવ જે છે તે ઉત્પન્ન કરે છે, જે સંયુક્ત રીતે એફએસએચના સ્ત્રાવનું નિયમન કરે છે. એફએસએચ અંતઃસ્ત્રાવ છે અને તેનું નિયમન છે તે સર્ટોલી કોષો ઇન્હિબિન અને એક્ટિવિન પ્રકારના જે અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે તેના દ્વારા થાય છે. અંતઃસ્ત્રાવી તંત્રમાં આનો ઉલ્લેખ આવેલો છે સર્ટોલી કોષોનો, જો તમને યાદ હોય તો. આ સર્ટોલી કોષો છે તે ઇસ્ટ્રોજનનું સંશ્લેષણ કરી શકે છે અને ઇસ્ટ્રોજનનું સંશ્લેષણ શેમાંથી કરશે? તો કે ટેસ્ટોસ્ટેરોનમાંથી તે ઇસ્ટ્રોજનનું સંશ્લેષણ કરશે. એટલે અહીંયા માહિતી માટે આપણે સર્ટોલી કોષના અન્ય કાર્યો છે તે મૂકેલા છે, આપણી રેફરન્સ બુકમાં પણ તે આપેલા છે, એટલે એને તેને આપણે એક સ્લાઇડમાં એનો ઉલ્લેખ કરી દીધો છે કે સર્ટોલી કોષો જનન કોષોને પોષણ આપવા ઉપરાંત અન્ય કયા કાર્યો કરે છે તેના વિશેની માહિતી અહીંયા આપણે લઈ લીધેલી છે. હવે આપણે વાત કરીએ કે પ્રજનન સહાયક નલિકાઓ. આપણે અહીંયા પહેલી સ્લાઇડમાં કીધું હતું ને કે કયા કયા ભાગોનો સમાવેશ થાય છે, તો કે એક જોડ શુક્રપિંડ, શુક્રપિંડની વાત આપણે કરી દીધી. ત્યાર પછી આ સહાયક નલિકાઓ. તે સહાયક નલિકાઓ શું છે? તો નર પ્રજનન સહાયક નલિકાઓમાં વૃષણ જાળ, શુક્રવાહિકાઓ, અધિવૃષણ નલિકા અને શુક્રવાહિનીનો સમાવેશ થાય છે. કઈ કઈ રચનાનો સહાયક નલિકાઓમાં સમાવેશ થાય છે? એ પ્રજનન તંત્રની પ્રક્રિયામાં સહાયરૂપ અથવા તો પ્રક્રિયામાં મદદ કરતી નલિકામય રચનાઓ છે, એ સહાયક નલિકાઓ છે. વૃષણ જાળ, શુક્રવાહિકાઓ, અધિવૃષણ નલિકા, શુક્રવાહિની, આ મુખ્યત્વે પ્રજનન સહાયક નલિકાઓ છે. શુક્રવાહિની એ આપણે અહીંયા આકૃતિમાં જોઈ, આ જે રચના છે તે શુક્રવાહિની છે, આ જે રચના છે તે શુક્રપિંડ જાલિકા છે, બરાબર છે, અથવા તો શુક્રવાહિની જાલિકા છે. પછી અહીંયા આપણે વાત કરી દીધી, આ જે રચના, આ જે નલિકાઓ છે તે શુક્રોત્પાદક નલિકાઓ છે અથવા તો શુક્રજનક નલિકાઓ છે.
તો આ જે બધી નલિકામય રચના છે એ આ આ નલિકા એ અધિવૃષણ નલિકા છે, આ અધિવૃષણ નલિકા છે, આ જાલિકા છે, બરાબર? શુક્રોત્પાદક નલિકા અથવા તો શુક્રજનક નલિકા છે, જાલિકા છે, આ અધિવૃષણ નલિકાઓ છે. તો આ બધી જે નલિકામય રચનાઓ છે તે પ્રજનન સહાયક નલિકાઓ તરીકે નર પ્રજનન તંત્રમાં ભાગ ભજવે છે. શુક્રપિંડની શુક્રોત્પાદક નલિકાઓ છે તે વૃષણ જાળ મારફતે શુક્રવાહિકામાં ખુલે છે. કઈ નલિકાઓ? તો કે શુક્રોત્પાદક નલિકાઓ. શેના મારફતે? તો કે વૃષણ જાળ મારફતે. અહીંયા આકૃતિ જુઓ કે આ જે છે બધી એ કઈ નલિકાઓ છે? શુક્રોત્પાદક નલિકાઓ છે. એ શુક્રોત્પાદક નલિકાઓ ક્યાં ખુલે છે? તો કે અહીંયા જાલિકામાં ખુલે છે. એ જાલિકા ક્યાં ખુલે છે? તો કે અધિવૃષણ નલિકામાં ખુલે છે. આ જે છે અહીંયાથી શરૂ થાય આ શુક્રવાહિની, શુક્રવાહિની પછી આ અધિવૃષણ નલિકાઓ છે, બરાબર છે? ડક્ટ ઓફ એપિડાઇડિમિસ એટલે કે આ અધિવૃષણ નલિકા છે અને એ અધિવૃષણ નલિકાની અંદર તો કે આ જાલિકા છે તે ખુલે છે, બરાબર? એટલે આ પોઈન્ટ આપણે કીધો કે શુક્રપિંડની શુક્રોત્પાદક નલિકાઓ વૃષણ જાળ મારફતે શુક્રવાહિકાઓમાં ખુલે છે. ફરીથી આપણે આકૃતિ જોઈ લઈએ, બરાબર? તો આ જે છે શુક્રોત્પાદક નલિકાઓ, આ વૃષણ જાળ, બરાબર? અને અહીંયા એ આ નલિકાઓની અંદર ખુલે છે, શુક્રવાહિકાઓની અંદર એ ખુલે છે. શુક્રવાહિકાઓ શુક્રપિંડમાંથી બહાર આવી અને દરેક શુક્રપિંડની પશ્ચ સપાટીએ સ્થાન પામેલ અધિવૃષણ નલિકામાં ખુલે છે. અહીંયા ફરીથી હવે આકૃતિ જોઈએ કે અહીંયા છે, અહીંયાથી આ બધી આ જે શુક્રવાહક નલિકાઓ છે અહીંથી બહાર આવી અને હવે એ અહીંયા અધિવૃષણ નલિકામાં ખુલશે, બરાબર છે? આજે ફરીથી સમજાવી દઉં તમને. આ જે છે એ શુક્રોત્પાદક નલિકાઓ, આ વૃષણ જાલિકા, શુક્રવાહિકા અને આ શુક્રવાહિકા અહીંયાથી શુક્રપિંડમાંથી બહાર આવી અને અહીંયા અધિવૃષણ નલિકામાં ખુલે છે. એટલે આ આખી જે નલિકાઓ છે, નલિકાઓની ગોઠવણની વાત કરીએ આપણે. શુક્રપિંડની અંદર શુક્રોત્પાદક નલિકાઓ જે વૃષણ જાલિકામાં ખુલે છે, વૃષણ જાલિકા શુક્રવાહિકામાં ખુલે છે અને શુક્રવાહિકા આ રીતના બહાર આવી, શુક્રપિંડથી બહાર આવી અને અધિવૃષણ નલિકામાં ખુલે છે. અધિવૃષણ નલિકા ઉદરમાં ઉપરની તરફ શુક્રવાહિની તરીકે આગળ વધે છે. આ અધિવૃષણ નલિકા અહીંયાથી આ છે આખી અહીંયા સુધી અધિવૃષણ નલિકા, પછી અહીંથી એને આપણે શુક્રવાહિની તરીકે ઓળખાવશું. અહીંયા શુક્રવાહિની તરીકે શુક્રપિંડ રજ્જુમાંથી તો કે ઉપરની તરફ એટલે કે બહારની તરફ બહારની તરફ વધશે, આગળ વધશે.
અધિવૃષણ નલિકા ઉદરમાં ઉપરની તરફ શુક્રવાહિની તરીકે આગળ વધે અને મૂત્રાશયની ઉપર પાશ એટલે કે લૂપ બનાવે છે અને તેની સાથે શુક્રાશયની નલિકા જોડાય અને મૂત્રમાર્ગમાં સ્ખલન નલિકા તરીકે ખુલે છે. એ માટે આપણે આગળની આકૃતિ જોઈએ તો અહીંયા આકૃતિ બરાબર છે અને આ અહીંયા સ્ખલન નલિકા છે અને આ છે શુક્રવાહિની. આ શુક્રવાહિની અહીંયા સુધી આવે છે અને એમાં આ તો કે સ્ખલન નલિકા ખુલે છે, એટલે પાશ બનાવે એટલે આમ વળાંક લે છે, બરાબર, વળાંક લે છે, આગળ વધે છે અને પછી તેની સાથે શુક્રાશયની નલિકા જોડાય અને મૂત્રપિંડની અંદર સોરી મૂત્રમાર્ગની અંદર તે સ્ખલન નલિકા તરીકે ખુલે છે. ફરીથી તમને આકૃતિ બતાડી દઉં, બરાબર છે. આ શુક્રવાહિની મૂત્રાશયથી ઉપર આમ વળાંક લે છે, બરાબર છે. આ શુક્રાશય છે અને શુક્રાશય તેની અંદર ખુલે છે અને પછી સ્ખલન નલિકા તરીકે તો કે આ મૂત્રમાર્ગની અંદર ખુલે છે. આ નલિકાઓ શુક્રકોષનો સંગ્રહ અને શુક્રપિંડોમાંથી મૂત્રમાર્ગ શુક્રપિંડોને મૂત્રમાર્ગ દ્વારા શુક્રપિંડોમાંથી મૂત્રમાર્ગ દ્વારા બહારની તરફ વહન કરાવે છે. એટલે આપણે અહીંયા જોઈએ આખી આકૃતિ હું ફરીવાર સમજો. શુક્રોત્પાદક નલિકાઓ છે એ ક્યાં ખુલે છે? તો કે વૃષણ જાળમાં. શુક્રોત્પાદક નલિકાઓ શુક્રકોષનું સર્જન કરે છે. વૃષણ જાલિકા મારફતે શુક્રવાહિકામાં આવે છે, શુક્રવાહિકામાંથી અધિવૃષણ નલિકામાં આવે છે, અધિવૃષણ નલિકામાંથી શુક્રવાહિનીમાં આવે છે અને એ શુક્રવાહિની જે છે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ શુક્રવાહિની શુક્રપિંડમાંથી બહાર તરફ આવી, બરાબર, મૂત્રાશય ઉપરથી વળાંક લીધો, પછી અહીંયા તો કે આ શુક્રાશય છે અને એ શુક્રાશય જે છે તે તે સ્ખલન નલિકા, શુક્રાશય અને સ્ખલન નલિકા જોડાય અને ક્યાં ખુલશે? તો કે મૂત્રમાર્ગમાં અથવા તો એ સ્ખલન નલિકા તરીકે એ મૂત્રમાર્ગમાં ખુલે છે. એટલે શુક્રકોષોને તો કે મૂત્રમાર્ગ શુક્રપિંડમાંથી તો કે મૂત્રમાર્ગ તરફ અથવા તો બહાર તરફ વહન કરાવે છે. મૂત્રમાર્ગમાંથી મૂત્રમાર્ગ મૂત્રાશયમાંથી ઉદ્ભવે છે, જે શિશ્ન દ્વારા આગળ વધી મૂત્રમાર્ગ મુખથી ઓળખાતા છિદ્ર દ્વારા બહાર ખુલે છે. આ જે આખી રચના છે આ મૂત્રમાર્ગ છે. મૂત્રમાર્ગ જે છે તે આ રીતના મૂત્રજનન માર્ગ તરીકે પ્રજનન કોષોનું પણ વહન કરાવે છે, એટલે મૂત્રજનન માર્ગ તરીકે શિશ્નમાંથી પસાર થાય છે અને અહીંયા અગ્ર છેડે એ બહાર ખુલે છે, એટલે કે શુક્રકોષોને બહાર ત્યાગ કરાવશે. એટલે આ રીતના આખું શુક્રકોષોનું નિર્માણ થવું અને નિર્માણ થયેલા શુક્રકોષોને એ બહાર તરફ વહન કરાવવા સુધીની પ્રક્રિયાઓ સાથે તો કે આ ચાર પ્રકારની નલિકાઓ છે તે સંકળાયેલી છે, એટલે તેને પ્રજનન સહાયક નલિકાઓ કીધી છે.
જો શિશ્નની વાત કરીએ તો એ નરનો બાહ્ય જનનાંગ છે, એ બાહ્ય પ્રજનન અંગ છે અને તેમાં બે પ્રકારની તે વિશિષ્ટ પેશીનું બનેલું છે. આ જે વિશિષ્ટ પેશી છે તે ઉત્થાન અને વીર્યદાનની સાનુકૂળતા પૂરી પાડે છે, એટલે કે પ્રજનનની પ્રક્રિયા દ્વારા સોરી પ્રજનનની પ્રક્રિયા દરમિયાન ઉત્થાનની પ્રક્રિયા અને વીર્યદાન એટલે કે વીર્યનો બહાર ત્યાગ કરાવવાની પ્રક્રિયા, તેની સાથે આ વિશિષ્ટ પેશી છે તે સંકળાયેલી છે. અને આ શિશ્નના પહોળા છેડાને શિશ્નાગ્ર કહે છે, જે અગ્ર ત્વચા દ્વારા ઢંકાયેલી અથવા તો આવરિત હોય છે. આ જે છે આ જે પહોળો છેડો છે આ એ શિશ્નાગ્ર કહેવાય છે અને તેની ઉપર તો કે આ ગડીમય અગ્રત્વચા જે છે એ ગડીમય અગ્રત્વચા આવેલી હોય છે. ત્યાર પછી તો કે નર સહાયક ગ્રંથિઓ. નર સહાયક ગ્રંથિઓમાં મુખ્યત્વે એક જોડ શુક્રાશય, પ્રોસ્ટેટ ગ્રંથિ અને એક જોડ બલ્બોયુરેથ્રલ ગ્રંથિનો સમાવેશ થાય છે. આકૃતિમાં જોઈ લઈએ આ ગ્રંથિઓના સ્થાન. શુક્રાશય, બરાબર, આ જે છે એ શુક્રપિંડનો ખુલ્લો ભાગ દર્શાવતી અને પ્રજનન તંત્રની રેખાંકિત આકૃતિ છે અને આકૃતિ દોરતા આવડવી જરૂરી છે, બરાબર. આ શુક્રાશય, એક જોડ શુક્રાશય છે, આ પ્રોસ્ટેટ ગ્રંથિ છે અને અહીંયા આ એક જોડ બલ્બોયુરેથ્રલ ગ્રંથિ બતાડી છે. એ જ રીતના અહીંયા જોઈએ આપણે તો આ શુક્રાશય, એક જોડ શુક્રાશય, બરાબર, પછી આ છે તે પ્રોસ્ટેટ ગ્રંથિ છે અને અહીંયા બલ્બોયુરેથ્રલ ગ્રંથિ છે. એટલે આ રીતના આ ત્રણ પ્રકારની તો કે સહાયક ગ્રંથિઓ છે તે આવેલી હોય છે અને આ ગ્રંથિઓનો જે સ્ત્રાવ છે તે શુક્રાશય રસ બનાવે છે અને આ શુક્રાશય રસમાં મુખ્યત્વે ફ્રુક્ટોઝ, કેલ્શિયમ અને કેટલાક ઉત્સેચકો પૂરતા માત્રામાં અથવા તો ભરપૂર માત્રામાં હોય છે. બલ્બોયુરેથ્રલ ગ્રંથિ જે છે તેનો સ્ત્રાવ શિશ્નમાં તો કે ઊંજણ તરીકે કાર્ય કરે છે કે જે પ્રજનનની ક્રિયામાં સહાયક બનતો હોય છે. તો આ રીતના આ નર પ્રજનન તંત્ર વિશે આપણે માહિતી લીધી. ફરીથી બહુ ફટાફટ વાત કરી દઈએ. એક જોડ શુક્રપિંડ વૃષણ કોથળીમાં હોય છે, ઉદર ગુહાની બહાર તરફ હોય છે, વૃષણ કોથળીથી આવરિત હોય છે અને વૃષણ કોથળી શુક્રકોષ જનનની પ્રક્રિયા માટે શુક્રપિંડનું નીચું તાપમાન જાળવે છે. ટેમ્પરેચર ડિફરન્સ, શરીરના સામાન્ય તાપમાન કરતાં કેટલું ઓછું તાપમાન? તો કે બેથી બે પોઈન્ટ પાંચ અંશ સેન્ટીગ્રેડ. ડાર્ટો સ્નાયુઓ મદદરૂપ બને છે. શુક્રપિંડ રજ્જુ શું છે? શરીરની પૃષ્ઠ દિવાલ સાથે શુક્રપિંડને જોડે છે. ઇલાસ્ટિન અને સ્પર્મેટિક ફેસિયા દ્વારા બનેલા છે.
જેમાંથી શુક્રવાહિની, જનનપિંડ શિરા, જનનપિંડ ધમની, ચેતા અને લસિકાઓ પસાર થાય છે. અહીંયા ફરીથી આપણે આકૃતિ જોઈ લે. મૂત્રવાહિની છે, શુક્રાશય છે, આ છે તે શુક્રવાહિની છે, બરાબર? પ્રોસ્ટેટ ગ્રંથિ છે, બલ્બોયુરેથ્રલ ગ્રંથિ છે, સ્ખલન નલિકા છે. આ મળાશય દર્શાવેલી છે. વૃષણ કોથળી, વૃષણ કોથળીની અંદર શુક્રપિંડ, આ જે બાહ્ય જનનાંગ શિશ્ન છે, શિશ્નાગ્ર છે અને અગ્રત્વચા છે. એ જ રીતના આ રેખાંકિત આકૃતિ છે અને રેખાંકિત આકૃતિ, આમ તો બંને આકૃતિઓ જે છે તે આ દોરતા આવડવી જરૂરી છે. આકૃતિ મોસ્ટલી જે વર્ણનાત્મક પ્રશ્નો છે તેમાં આકૃતિ સહિતના પ્રશ્નો પૂછાતા હોય છે, તો તેની માટે આ આઈએમપી પ્રશ્ન છે, એટલે આકૃતિ સહિત એ પ્રશ્ન આવડવો જરૂરી છે. સમજવા માટે આપણે આકૃતિ મૂકેલી છે. શુક્રોત્પાદક નલિકાઓ વૃષણ જાલિકામાં ખુલે છે, જે શુક્રવાહિકામાં ખુલે છે. શુક્રવાહિકા શુક્રપિંડની બહાર અધિવૃષણ નલિકા તરીકે ખુલે છે, જે ઉપરની તરફ શુક્રવાહિની તરીકે ખુલે છે. શુક્રવાહિની જે છે તે શુક્રપિંડથી બહાર આવી મૂત્રાશય ઉપરથી પાશ તરીકે પાશ તરીકે વળાંક લે છે. શુક્રાશયની નલિકા અને શુક્રવાહિની જોડાઈને સ્ખલન નલિકા તરીકે મૂત્રમાર્ગમાં ખુલે છે અને એ મૂત્રમાર્ગ તો કે શિશ્નાગ્ર, મૂત્રજનન માર્ગ તરીકે શિશ્નાગ્રના છેડે અથવા તો અગ્ર છેડે એ છિદ્ર મારફતે બહાર ખુલે છે. આમ શુક્રપિંડમાંથી શુક્રકોષોનું બહાર તરફ વહન કરાવે છે. એટલે આકૃતિ આપણે સમજવા માટે અહીંયા લીધેલી છે. કદ અને આકાર અંડાકાર, ચારથી પાંચ સેન્ટીમીટર લંબાઈ, બે થી ત્રણ સેન્ટીમીટર પહોળું. અંતસ્થ રચના જે છે તેમાં બસો પચાસ ખંડો, જેને શુક્રપિંડીય ખંડો કહેવાય છે, તેની અંદર શુક્રપિંડ નલિકાઓ, શુક્રોત્પાદક નલિકાઓ છે. બે પ્રકારના કોષો, નરજનન કોષો કે આદિ શુક્રકોષો અને સર્ટોલી કોષો. નરજનન કોષો અર્ધીકરણની પ્રક્રિયા દ્વારા શુક્રકોષનું નિર્માણ કરે અને સર્ટોલી કોષો જનન કોષોને પોષણ પૂરું પાડે. અન્ય કાર્યો જે માહિતી માટે આપણે અહીંયા લીધેલા છે. સહાયક પ્રજનન નલિકાઓ અથવા તો પ્રજનન સહાયક નલિકામાં વૃષણ જાળ, શુક્રવાહિકાઓ, અધિવૃષણ નલિકા અને શુક્રવાહિની, બરાબર? અને આકૃતિ ઉપરથી તમને સારી રીતના સમજાવી દીધું છે. સૌથી પહેલા શુક્રોત્પાદક નલિકાઓ તો કે વૃષણ જાળ મારફતે ક્યાં ખુલે? શુક્રવાહિકામાં. શુક્રવાહિકા ક્યાં ખુલશે? તો કે અધિવૃષણ નલિકામાં. અધિવૃષણ નલિકા શુક્રવાહિની તરફ તરીકે આગળ વધે, શુક્રપિંડથી બહાર શુક્રવાહિની તરફ આગળ વધે, મૂત્રાશયની ઉપર પાશ બનાવે, શુક્ર શુક્રાશયની નલિકા સાથે જોડાય અને મૂત્રમાર્ગમાં તો કે સ્ખલન નલિકા તરીકે ખુલે. અને આમ એ શુક્રકોષોનો સંગ્રહ અને શુક્રપિંડોમાં શુક્રપિંડોથી મૂત્રમાર્ગ દ્વારા બહારની તરફ વહન વહન કરાવરાવે છે.
બાહ્ય જનનાંગ તરીકે તો કે શિશ્ન વિશિષ્ટ પેશી છે, ઉત્થાન પેશી પણ કહેવાય છે, જે ઉત્થાન અને વીર્યદાનની અનુકૂળતા આપે છે. અગ્રત્વચાથી આવરિત છે, ટોચનો ભાગ અથવા તો છેડાનો ભાગ શિશ્નાગ્ર. અને સહાયક પ્રજનન ગ્રંથિમાં શુક્રાશય, પ્રોસ્ટેટ ગ્રંથિ અને એક જોડ બલ્બોયુરેથ્રલ ગ્રંથિનો સમાવેશ થાય. અને આ ગ્રંથિઓના જે સ્ત્રાવ છે તે શુક્રાશય રસ બનાવે છે, જે ફ્રુક્ટોઝ, કેલ્શિયમ અને કેટલાક ઉત્સેચકોથી સભર હોય છે. આ પોઈન્ટ ખાસ યાદ રાખો. અને સાથે બલ્બોયુરેથ્રલ ગ્રંથિનું કાર્ય તો કે શિશ્નમાં ઊંજણમાં પણ મદદરૂપ બને છે. તો આ વાતથી આપણે નર પ્રજનન તંત્રની, નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં નર સહાયકો ગ્રંથિઓ જે છે તેના વિશે આપણે અભ્યાસ કરીશું. આશા છે કે આપને આજનો ટોપિક સારી રીતના સમજાણો હશે. Thank you.